એક રાજ્યમાં એક રાજા હતો જે ખૂબ જ લોભી હતો. તેને હંમેશા વધુને વધુ ધન અને સોનું જોઈતું હતું. તેના મહેલમાં સોનાના ઢગલા હતા, પણ તે ક્યારેય સંતુષ્ટ થતો ન હતો. તે વિચારતો કે જો તેની પાસે આખી દુનિયાનું સોનું આવી જાય તો તે સૌથી સુખી વ્યક્તિ બની જાય. એક દિવસ રાજાના બગીચામાં એક અદ્ભુત પક્ષી આવ્યું. આ પક્ષી સોનાના રંગનું હતું અને તેનો અવાજ ખૂબ જ મધુર હતો. જ્યારે તે ગાતું ત્યારે તેના મોંમાંથી સોનાના સિક્કા પડતા હતા. રાજાએ આ પક્ષી વિશે સાંભળ્યું અને તે ખૂબ જ ખુશ થયો. તેણે તરત જ સૈનિકોને આ પક્ષીને પકડવાનો આદેશ આપ્યો. સૈનિકોએ પક્ષીને પકડી લીધું અને તેને રાજા પાસે લાવ્યા. રાજાએ પક્ષીને એક સોનાના પાંજરામાં પૂરી દીધું. રાજા રોજ પક્ષીને ગાવા કહેતો અને પક્ષીના મોંમાંથી પડતા સોનાના સિક્કા ભેગા કરતો. થોડા જ સમયમાં રાજા પાસે એટલું સોનું થઈ ગયું કે તેને ક્યાં રાખવું તે પણ ખબર નહોતી. પણ રાજાની લાલચ વધતી જ ગઈ. તેણે વિચાર્યું કે જો આ પક્ષી ફક્ત સોનાના સિક્કા જ નહીં, પણ હીરા પણ આપે તો કેવું સારું. તેણે પક્ષીને વધુ જોરથી ગાવા દબાણ કર્યું. પક્ષી ખૂબ જ દુઃખી થઈ ગયું. તે આઝાદી ઝંખતું હતું અને રાજાની લાલચથી થાકી ગયું હતું. તેણે ગાવાનું બંધ કરી દીધું. રાજા ગુસ્સે થયો. તેણે પક્ષીને ઘણી ધમકીઓ આપી, પણ પક્ષીએ ગાવાનું શરૂ ન કર્યું. રાજાએ પક્ષીને ભૂખ્યું રાખવાનું શરૂ કર્યું, પણ પક્ષીએ ગાવાનું ચાલુ ન કર્યું. અંતે રાજા નિરાશ થઈ ગયો. તેણે વિચાર્યું કે આ પક્ષી હવે તેના કોઈ કામનું નથી. તેણે પક્ષીને પાંજરામાંથી બહાર કાઢ્યું અને તેને મારવા માટે તૈયાર થયો. જેવો જ રાજાએ પક્ષીને મારવા માટે હાથ ઊંચો કર્યો કે તરત જ પક્ષીએ કહ્યું, રાજા, તમે મને મારીને શું મેળવશો? જો તમે મને આઝાદ કરી દેશો તો હું તમને એક રહસ્ય જણાવીશ. રાજાએ પક્ષીની વાત સાંભળી અને તેને આઝાદ કરવાનું નક્કી કર્યું. પક્ષી આઝાદ થઈ ગયું અને એક ઝાડ પર બેસીને બોલ્યું, રાજા, સાચું સુખ ધન કે સોનામાં નથી. તે સંતોષ, દયા અને આઝાદીમાં છે. તમે તમારી લાલચને કારણે સુખ ગુમાવી રહ્યા છો. પક્ષી આટલું બોલીને ઉડી ગયું. રાજાને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે પોતાની લાલચ છોડી દીધી અને તે એક દયાળુ અને ન્યાયી રાજા બન્યો. તેણે પોતાના રાજ્યમાં સુખ અને શાંતિનું શાસન સ્થાપિત કર્યું. આ વાર્તા આપણને શીખવે છે કે લાલચ આપણને ક્યારે સંતોષ આપી શકતી નથી. સાચું સુખ ભૌતિક સંપત્તિમાં નહીં, પરંતુ આંતરિક શાંતિ, સંતોષ અને બીજા પ્રત્યેની દયામાં રહેલું છે.